નમસ્કાર, Gujarat Takના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હવે ચોમાસાની ધીમે ધીમે કરી અને આગમન થઈ ગયું છે અને મેઘરાજા અનેક જિલ્લાઓ અને તાલુકાઓમાં પોતાનો વરસાદ વરસાવી રહ્યા છે. ત્યારે ગુજરાતની અંદર છેલ્લા જૂનના મહિનાના સ્ટાર્ટિંગમાં, એટલે કે જૂન 11થી જ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ હતી. જે બાદ ધીમે ધીમે વરસાદી સિસ્ટમ સક્રિય જેમ જેમ થઈ તેમ સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ પડવા માંડ્યો. હવે સ્થિતિ એવી બની હતી કે વચ્ચે 4 જૂનથી લઈ અને 4 જુલાઈથી લઈ અને 9 જુલાઈ સુધીમાં વરસાદે વિરામ લઈ લીધો, એટલે કે વરાપનો સમય શરૂ થઈ ગયો હતો. જે બાદ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો એવું કહી રહ્યા હતા કે 9 જુલાઈ બાદ ફરી એક વખત એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે, જેને કારણે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ થઈ જશે, વાવણી લાયક વરસાદ પણ થઈ જશે અને એવું પણ થયું ખરા. કચ્છની અંદર, બનાસકાંઠાની અંદર હોય કે પછી દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર હોય, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં હોય, તમામ જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદ નોંધાણો છે, જેમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. હવે આગામી સમયની અંદર વરસાદને લઈ અને બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાણું છે, જેને કારણે આગામી જે 16, 17 અને 19 આ 3 તારીખ જુલાઈની છે, જેમાં વરસાદની તીવ્રતા અતિ જોવા મળશે. વાદળછાયું વાતાવરણ તો રહેવાનું જ છે, બફારાથી થોડીક રાહત મળે છે, કારણ કે અમુક જે શહેરી અને ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વાદળ ખુલી ગયા છે, જેને કારણે પવન સારો એવો હમણાં હમણાંથી ફૂંકાઈ રહ્યો છે. અને હવે આગામી સમયની અંદર શું વરસાદની ચેતવણી છે, હવામાન વિભાગ શું કહે છે તેને લઈને આપણે ચર્ચા કરીએ. જે હવામાન વિભાગ દ્વારા ચાર્ટ જારી કરવામાં આવે છે એ ચાર્ટને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો જે 15 તારીખ માટે ચેતવણી હવામાન વિભાગે જે ચેતવણી આપી છે, કયા જિલ્લાની અંદર યલો અને કયા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને વાત કરીએ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો એક બનાસકાંઠા જિલ્લો એવો છે કે જેની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારે વરસાદની હાલ શક્યતા છે, પરંતુ શહેરમાં એટલી બધી નહીં હોય. એટલે કે તમે અંબાજી હોય કે પછી પાલનપુર હોય કે તમા થરાદ હોય કે ત્યાં તેવા બધા પાટણ જેવા વિસ્તારો છે કે ત્યાં ધીમે ધીમે વરસાદ પડી શકે, ઝાપટા હોઈ શકે કે પછી વાદળછાયું વાતાવરણ રહે અંબાજીમાં, તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. એ ઉપરાંત યલો એલર્ટની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ, સૌરાષ્ટ્રની અંદર આ જિલ્લાઓ કે જે તમને યલો માર્કિંગમાં દેખાય છે ત્યાં પણ સેમ સ્થિતિ રહેવાની છે કે જ્યાં અતિ ભારે વરસાદ નહીં હોય, પરંતુ ધીમો હળવો વરસાદ રહે, પવનની શક્યતા પણ ઓછી હોય અને વરસાદની તીવ્રતા પણ ઓછી જણાય. એ ઉપરાંત દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ, આ ચાર જિલ્લાઓ એવા છે દક્ષિણ ગુજરાતના કે જેની અંદર યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યાં પણ સેમ સ્થિતિ રહેશે, એટલે બધો વરસાદ નહીં હોય, પણ ધીમી ધારનો વરસાદ કે છૂટો છવાયો વરસાદ આઇસોલેટેડ જગ્યા ઉપર દેખાય તેવી હાલ શક્યતા છે. વાત કરીએ ઓરેન્જ એલર્ટની. ઓરેન્જ એલર્ટ એવું કહે છે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગાહી સૌરાષ્ટ્રના કયા જિલ્લાઓને આપી છે? તો કે ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગર, કે જેની અંદર દીવ એ કેન્દ્રશાસિત પ્રદેશની અંદર આવી જાય અને બાકીના જે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર છે તેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે 15 તારીખ, એટલે કે આજ માટે. હવે આજની વાત કરીએ તો સાંજ સુધીમાં સૌરાષ્ટ્રના આ ત્રણ જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર અતિથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. એ ઉપરાંત વાત કરીએ છેલ્લા 24 કલાકની, તો છેલ્લા 24 કલાકની અંદર દમણ અને દાદરા નગર હવેલીની અંદર સૌથી વધારે 4.5 ઇંચ જેટલો વરસાદ નોંધાણો છે, કે જેમાં હજી પણ એ આગાહી કન્ટિન્યુ કરવામાં આવી છે આજ માટે, એટલે કે 15 તારીખ માટે. આપણે 16 તારીખનું જોઈએ. 16 તારીખમાં શું આગાહી છે? તો 16 તારીખના વાતાવરણમાં સખત પલટો દેખાય છે, કે જેમાં તમે જોઈ શકો છો કે સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ દેખાય છે. એ ઉપરાંત અમુક જિલ્લાઓ જે ઉપરના જે છે, જેમ કે કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાતના અમુક જિલ્લા અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લા, તેમાં યલો એલર્ટ છે. બાકી મોટે ભાગે દક્ષિણ, મધ્યના અમુક અને સૌરાષ્ટ્ર, મોટા ભાગનું સૌરાષ્ટ્ર એટલે 90% જે સૌરાષ્ટ્ર છે તેમાં બધામાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એટલે કે આવતીકાલે 16 તારીખે સૌથી વધારે વરસાદની શક્યતા છે. હવામાનમાં પલટો પણ જોવા મળી શકે છે ને જે મેં તમને કહ્યું વિડીયોના સ્ટાર્ટિંગમાં જ કે 16, 17 અને 19 તારીખ આ યાદ રાખવાની છે, કે જેમાં પવનની તીવ્રતા અતિશય વધશે, વરસાદની પણ જે આગાહી છે ગાજવીજ સાથે મેઘરાજા આવી જાય તેવી હાલ શક્યતા 16 તારીખ એટલે કે આવતીકાલ માટે કરવામાં આવી છે. વાત કરી લઈએ 17 તારીખની. 17 તારીખની અંદર ફરી એક વખત એ જ આગાહી રિપીટ છે, પરંતુ જિલ્લાઓમાં જે પ્રમાણેના એલર્ટ આપવામાં આવ્યા હતા તેમાં ફેરફાર આવ્યો છે, એ જોઈ લઈએ શું છે. તો ઉત્તર ગુજરાતની અંદર 16 તારીખ માટે નહોતું, પરંતુ હવે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ નોંધાઈ શકે છે 17 તારીખ માટે. અને સૌરાષ્ટ્રનો જે દરિયાઈ કાંઠાનો પટ્ટો છે, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ તમામની અંદર સારો એવો વરસાદ નોંધાશે. ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એ ઉપરાંત દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી એ સિવાયના જેટલા પણ જિલ્લાઓ છે કે તેની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં ભારે વરસાદ નોંધાય તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. આપણે આજે વાત થઈ 15 તારીખ, 16 તારીખ અને 17 તારીખ. હવામાન વિભાગે જે પ્રમાણેની આગાહી કરી છે તે પ્રમાણેની ચેતવણી અને ક્યાં કયું એલર્ટ આપ્યું છે તેને લઈને આપણે આજે સમજવાનો પ્રયત્ન કર્યો. એ ઉપરાંત હવામાન વિભાગ શું કહે છે, નિષ્ણાંતો શું કહે છે, તમારા તાલુકામાં ક્યાં કેટલો વરસાદ છે, 24 કલાકમાં કેટલો વરસાદ નોંધાયો છે, તંત્ર શું કામગીરી કરી રહ્યું છે અને ક્યાં એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને તમામ અપડેટ તમને Gujarat Takની વેબસાઇટ પરથી જોવા મળી જવાના છે. એ ઉપરાંત યુટ્યુબ, Facebook અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ અમે સતત અપડેટ આપતા હોઈએ છીએ. તો તમારા જિલ્લામાં જો વરસાદ હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.